જય અંબા, જય ખંભલાઈમાં. ગુરુવાર. દેવાનામ ચ ઋષિણામ ચ ગુરુમ કાંચન સનિભમ બુદ્ધિભૂતમ ત્રિલોકેશમ તમ નમામિ બૃહસ્પતિમ. દેવતાઓને પણ જ્ઞાન આપનાર બૃહસ્પતિ દેવ. આજે ગુરુવાર અને 11/9/2025 સવારે 11:25 થઈ છે. માંડલ તમને માના દર્શન કરાવડાવું લાઈવ અત્યારના જ, અને સાથે સાથે આ શેર કરવું જરૂરી હતું એટલે તમને દેખાડું છું. પેલા ધજા અને માના દર્શન કરાવી દઉં. હવે એક વસ્તુ મારે જે તમને શેર કરવી જ જોઈએ, જે લોકો ખાસ કરીને શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન અને મહાયાજ્ઞા યજમાનશ્રીઓ છે, એમને ખબર પડે કે શું શું થઈ રહ્યું છે અને શું શું કરવામાં આવી રહ્યું છે. એટલે પહેલાં આપણે એક પ્રદક્ષિણા કરી લઈ, પહેલાં ગણેશ દાદાના દર્શન કરી લઈ. પછી આપણે હનુમાનજી મહારાજ, પરમ ગુરુદેવ એકમાત્ર. તમને પ્રદક્ષિણા કરાવી દઉં મારી સાથે સાથે જ. માં ગુસ્સામાં, આપણે ગુસ્સામાં હોય ને, ગુસ્સો માને બિલકુલ ગમતો નથી, કેમ કે ગુસ્સામાં ખબર નથી હોતી આપણે શું બોલીએ છીએ. પણ પછી જ્યારે પૂરા થાય ત્યારે ખબર પડે. ગુસ્સાની શરૂઆત ઉતાવળથી થાય અને અંત પશ્ચાતાપથી. ગુસ્સાની શરૂઆત ઉતાવળથી થાય અને અંત પશ્ચાતાપથી. મહાકાળીમાં માને વિનંતી કે સમયને સાચવી લેજે માં. માએ પેઠણી સાડી ધારણ કરેલી છે, જે આ વખતે બહેનોએ આ પ્રસંગમાં પહેરવાની છે. બે જ વ્યક્તિને જેમની જરૂર નથી, એક ખુદ લક્ષ્મીજી પોતે અને કુબેર ભંડારી. એવા મા ભગવતી એમણે પણ પેઠણી સાડી ધારણ કરેલી છે લક્ષ્મીજીમાં. તમને બધાને જે ત્રિગુણાત્મક યંત્ર શક્તિ આરાધનમાં જે યંત્રો મળેલા છે ને, એ અહીંયા પધરાવવામાં આવેલા છે. તમને જે બોક્સ જેવું દેખાય છે એમાં એ યંત્રો માના શ્રી ચરણોમાં સમર્પિત કરવામાં આવેલા છે, બંને જગ્યાએ, તળાવ મંદિરે અને નિજ મંદિરે.
જ્ઞાન વગર બધું જ નકામું, અંધારું ધબ. મહાસરસ્વતીમાં, શ્રી મહાસરસ્વતીમાં માને કંઈ ખૂબ સરસ બોલી શકાય. આપણે બોલીએ એ લોકોને ગળે ઉતરે, એને સાંભળવું ગમે. આપણે ઘણા બધા લોકો બોલે ને કે કોઈ બોલે ને એટલે ખબર પડી જાય કે આ એક કબાડીની દુકાન છે કે સોનીની. કોઈ બોલે એટલે ખબર પડી જાય. આપણા ઘરમાં હોય, આપણા પતિદેવ હોઈ શકે, પત્ની હોઈ શકે, મિત્રો બધા હોઈ શકે, ખબર પડી જાય કે આ કબાડીની દુકાન છે, ભંગારનો વેપારી છે કે હીરાનો વેપારી છે. શબ્દ એ ભંગાર પણ છે અને શબ્દ એ હીરો પણ છે. ગરબા, છંદ બધી રચનાર સરસ્વતીમાં આપણા રક્ષક અને માની સાથે સદેવ રહેલા રૂરુ ભૈરવ દાદા. અત્યારના જીવંત દર્શન છે ભાઈઓ. નવદુર્ગામાં, શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટામાં, કુષ્માંડામાં, સ્કંદમાતામાં, કાત્યાયનીમાં, કાલરાત્રિમાં, મહાગૌરીમાં અને સિદ્ધિદાત્રીમાં. હવે મારે તમને જે દેખાડવાનું છે એ હું તમને દેખાડું કે જ્યારે આપણે એવું નક્કી કર્યું કે લક્ષચંડી એક વર્ષ થયું, જ્યારે આપણે એવું નક્કી કર્યું કે લક્ષચંડી આપણે માની દયાથી, માની કરુણાથી જો થઈ શકે તો મા આગળ આપણે રજૂઆત કરી. પહેલાં એક ખાસ જોઈ લ્યો આ. તો આપણે જ્યારે નક્કી કર્યું કે આપણે લક્ષચંડી મહાયાગ, કેમ કે 71 પેઢીમાં એક જ વાર આવે, તો બ્રહ્માંડનું સૌથી અઘરું ને સૌથી દુર્લભ કાર્ય હતું. એટલે આપણે એક વર્ષ પહેલાં એક ભૂદેવને નિજ મંદિર એટલે કે ગામમાં માની સમક્ષ નૃત્ય મંડપમાં બેસાડી દીધા છે. એમને સંકલ્પ લેવડાવેલો છે. દર 15 દિવસે, પહેલાં 15 દિવસ ગણેશ દાદા, પછી 15 દિવસ હનુમાનજી મહારાજ, પછી 15 દિવસ રૂરુ ભૈરવ દાદા, પછી બ્રહ્માજી, વિષ્ણુજી, મહેશજી, મહાકાળીમાં, મહાલક્ષ્મીજી, મહાસરસ્વતીમાં, નવદુર્ગામાં, 51 શક્તિપીઠમાં, અન્નપૂર્ણામાં, બધા જ જેટલા યાદ આવે, જેટલા જરૂરી છે, કદાચ ખંભલાઈમાં, ચામુંડામાં, બધાયનું 15-15 દિવસ એને અનુષ્ઠાન કરતું રહેવાનું. એકવાર અનુષ્ઠાન પૂરું થાય એટલે રિપીટ ચાલુ રાખવાનું. આ એક વર્ષથી થઈ રહ્યું છે અને એની પૂર્ણાહુતિ થશે 25 ડિસેમ્બર 2025. 25 ડિસેમ્બર 2025, જ્યાં સુધી આપણો લક્ષચંડી મહાયાગ પૂર્ણ ન થઈ જાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે એટલા માટે આપણે એક ભૂદેવને એના દર્શન કરાવડાવું તમને હું.
સવારે 8 વાગે અનુષ્ઠાન શરૂ થઈ જાય છે. 12:30 એને બ્રેક આપવામાં આવે, વિરામ. પાછું 3:30 4 શરૂ થઈ જાય તો સાંજે 7:30 સુધી દરરોજ નિયમિત, એક પણ દિવસ તૂટ્યા વગર એક વર્ષ થયું અને હજી 25/12/2025 સુધી. કેવળ અને કેવળ માં ખુશ છે, બધા ભગવાન ખુશ છે, દેવી દેવતાઓ ખુશ છે અને આપણા ભગીરથ કાર્યમાં આપણને મદદરૂપ થાય, વિઘ્ન ન આવે અને ખૂબ સરસ લક્ષચંડી મહાયાગ થઈ શકે. સાથે સાથે માની કંકોત્રી, લક્ષચંડીની કંકોત્રીનું મેં તમને ટાઇટલ છપાઈ છે, મોકલેલું હતું. એકચ્યુઅલી કંકોત્રી આખી પ્રિન્ટિંગમાં આજે જવાની છે, ટાઇટલ તો છપાઈ ગયું, બાકીની ડિટેલ અને જેમાં આપનું નામ હશે. અને આ કંકોત્રી 40, 50, 100 વર્ષ સુધી સાચવીને રાખી શકાય એવું અદ્ભુત નવલું ઘરેણું છે, વાંચજો. સાથે સાથે જે 255 યજમાનો છે એમને એક સરખો ફોટો, એક સરખી ઘરમાં બધાના ઘરે એક સરખો માનો ફોટો હોય એવો ફોટો આપણે આપતે અર્પણ કરવા જઈ રહ્યા છીએ. ઘણા લોકોની ઈચ્છા, અમુક લોકોની ઈચ્છા હતી કે મૂર્તિ, પણ મૂર્તિ અપૂજ ન રાખી શકાય અને આપણે ન હોય ત્યારે પણ ફોટાની અંદર ભાવ આવે. મૂર્તિ આવડી મોટી બનાવવા જાય તો એટલી બધી વજનદાર થાય કે લઈ જવી અઘરી અઘરી છે. એટલે આપણે ખૂબ સરસ માનો ફોટો એક ડેવલપ કરેલો છે અને માએ જ પડાવેલો છે, કેમ કે સૂર્યનારાયણ દેવનો પ્રકાશ માના ચહેરા ઉપર એવો પ્રતિબિંબિત થાય છે કે એકદમ આભા અને ઉજાસ લાગે છે. તમને એ ફોટાના, માણીના ફોટાના સૌથી પહેલાં દર્શન કરાવડાવું છું, કંકોત્રીના દર્શન કરાવડાવું છું અને માના પણ દર્શન કરાવવાનું આપણે કૌશિકભાઈ પૂજારીને વિનંતી કરી, એ ગર્ભગૃહમાં જશે અને તમને બે વસ્તુના દર્શન કરાવશે. માણીના એના દર્શન કરી લેજો. કેવળ અને કેવળ શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગના 255 યજમાનોને આ ફોટો મળવાનો છે. કંકોત્રી તો બધી ઘરે જશે અને આપણે બધાએ 11 દિવસ એની રાજોપચાર પૂજા કરવાની છે અને પછી ફોટો તમારી ઘરે તમે પૂજામાં રાખી શકશો. સિંહેશ્વરીમાં પણ અવશ્ય આ ફોટો રહેશે જ. બધું દેખાજો આરામથી, કાંઈ વાંધો નહીં.
હા.
છેલ્લા ફોટો દેખાડો.
હમ.
માતાજી.
હમ.